હળવદના ઐતિહાસિક સામંતસર સરોવરમાં ગેરકાયદેસર રીતે માછલા પકડવાનું કારસ્તાન. છોટા કાશી નગરી તરીકે ઓળખાતા હળવદના ઐતિહાસિક સામંતસર સરોવરમાં કોઈ અજાણ્યા નરાધમોએ શક્તિ માતાજીના મંદિર પાસેથી તળાવમાં ગેરકાયદેસર રીતે માછલા પકડવાની જારી નાખી છે. માંસ મટન વેચાઈ રહ્યું છે, તો આ અંગે પોલીસ વિભાગ અને નગરપાલિકા તંત્રને જાણ કરેલ છે. આગામી 48 કલાકમાં નિરાકરણ નહીં આવે તો હિન્દુ સંગઠનો દ્વારા જનતા રેડ કરવાની ચીમકીઓ ઉચ્ચારવામાં આવી છે. લક્ષ્મીનારાયણ ચોકથી મૌન રેલી યોજીને મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. નરાધમોને કડક પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે.
નમસ્કાર મિત્રો, હળવદ
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.